વડોદરાની ફેકલ્ટી ઓફ કોમર્સમાં ટીવાય બીકોમના પરિણામમાં વિલંબ પિસ્તાલીસ દિવસ વીતવા છતાં પરિણામ નો આવતા વિદ્યાર્થીઓમાં જોવા મળ્યો રોષ વડોદરા સ્થિત યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં તૃતીય વર્ષ બીકોમ કોમ બાહ્ય પરીક્ષાના પરિણામો થઈ રહેલા અસહ્ય વિલંબને કારણે વિદ્યાર્થી આલમમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે યુનિવર્સિટીના સામાન્ય ધારાધોરણ મુજબ કોઈપણ બાહ્ય પરીક્ષા પૂર્ણ થયાના પિસ્તાલીસ દિવસની અંદર પરિણામ જાહેર કરવું અનિવાર્ય હોય છે જો કે આ મર્યાદા વીતી જવા છતાં પરીક્ષા વિભાગ દ્વારા પરિણામ અંગે કોઈ સત્તાવાર જાહેરાત ન કરવામાં આવતા વિદ્યાર્થી પ્રતિનિધિઓને યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી આવેદનપત્રમાં વિદ્યાર્થીઓએ સ્પષ્ટતા કરી છે કે પરિણામ ક્યારે જાહેર થશે તે અંગે વહીવટીતંત્ર દ્વારા કોઈ ચોક્કસ સમય મર્યાદા આપવામાં આવી નથી જેના કારણે વિદ્યાર્થીઓ ભારે અસમંજસમાં મુકાયા છે તદુપરાંત વિદ્યાર્થીઓએ દ્વિતીય વર્ષ બીકોમ સત્ર ત્રણની પરીક્ષાના પરિણામો પણ પિસ્તાલીસ દિવસના નિયત સમયગાળામાં જ જાહેર કરવામાં આવે તેવી ભારપૂર્વક માગણી કરી છે વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર પરિણામમાં થઈ રહેલા આકાર વિલંબની ગંભીર અસર તેમના શૈક્ષણિક આયોજન અને કારકિર્દી પર પડી રહી છે આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓ સંગઠનોએ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગને કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં સત્વરે બાકી રહેલા પરિણામો જાહેર કરવામાં આવે તો તેઓ ગાંધી ચિંતિયા માર્ગ ઉગ્ર આંદોલન કરશે ભારે સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓએ વહીવટીતંત્રની કાર્યપદ્ધતિ અને શિથિલતા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો તેને જણાવ્યું હતું કે હવે વધુ વિલંબ સહન લેવામાં આવશે નહીં અને ભેલીતક કે પરિણામ જાહેર કરવા માટે તેઓ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા પણ તૈયાર છે આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ ઇન્ડિયન એજીએસયુ કે દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ પર એજીએસયુ કે કાર્યકર્તાઓ કે સાથ યુનિવર્સિટી કે રજિસ્ટર સરકો જો આવેદનપત્રે હોધિયા ગયા ફેકલ્ટી ઓફ કોમર્સ મે થર્ડ યર બીકોમ ઓનર સેમેસ્ટર 5 કે જો एग्जाम ہوئی થી તો એક્સટરનલ एग्जाम કા જો રિઝલ્ટ હે યુનિવર્સિટી રૂલ્સ કે અકોર્ડિંગ 45 ડેઝ કે બાદ જો હે વો ડીકલેર કિયા જાતા હે લેકિન અભી તક कहने जाए तो आज 45 डेज हो गए लेकिन रिजल्ट की कोई भी अपडेट नहीं है तो एज पर यूनिवर्सिटी रूल्स के अकॉर्डिंग हमारी मांग है एजीएसयू मेंबर्स की मांग है कि थर्ड ईयर बीकॉम ऑनर्स सेमेस्टर फाइव एंड सेमेस्टर एग्जाम का जो रिजल्ट है वो डिक्लेयर करने में आए साथ ही साथ में सेकंड ईयर बीकॉम ऑनर्स सेमेस्टर थ्री की एंड सेमेस्टर की एग्जाम जब उसको फोर्टी डेज हो जाए तो उसका भी जो रिजल्ट है अर्जेंट बेस पर डिक्लेयर किया जाए साथ ही में मास्टर ऑफ कॉमर्स एम फाइनल ईयर सेमेस्टर थ्री में भी जो फोर्टी डेज कंप्लीट हो रहे हैं एग्जाम के तो उसके बाद उसका भी जो रिजल्ट है वो डिक्लेयर करने में आए